નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી તથા શિવસેનાના મુખ્ય નેતા શ્રી એકનાથ શિંદેના માર્ગદર્શન હેઠળ શિવસેના ગુજરાત પ્રદેશ યુનિટ દ્વારા સુરત શહેરમાં આજે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના કાર્યકારી પ્રમુખ તેમજ વિવિધ પદાધિકારીઓએ ભાગ લીધો હતો. આ બેઠકમાં પાર્ટીના નીતિ નિયમો, અનુશાસન તથા હિન્દુ હૃદય સમ્રાટ બાલા સાહેબ ઠાકરેજીની વિચારધારાને આધારે શિવસેનાનું કાર્ય વધુ મજબૂત અને લોકહિતમાં સક્રિય બનવાની દિશામાં ચર્ચા યોજાઈ હતી. બેઠક અંતે બાલા સાહેબ ઠાકરેના હિન્દુ હૃદય સમ્રાટ તરીકેના વિચારોને શ્રદ્ધાંજલિ રૂપે સ્મરી કાર્યકરોને સમાજમાં ન્યાય, હિન્દુત્વ અને સેવાની ભાવનાને સમર્પિત રહેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
મારું નામ સતીશ પાટીલ, ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ. જય શ્રી રામ. આજે અમારા શિવસેના સુરત શહેર કાર્યાલય ખાતે મિટિંગ રાખવામાં આવી હતી કાર્યકર્તાઓની. અમારા સંગઠનના લાગતા બધા જ પદાધિકારીઓને સંગઠનાત્મક કાર્ય પદ્ધતિ આગળ વધારવા માટેના માર્ગદર્શન કરવામાં આવ્યા. પછી આવનારા નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જે બી ઇલેક્શન આવે એ ઇલેક્શનમાં પાર્ટી જે ભાગ ભજવવાની છે એ પ્રમાણેની કાર્યપદ્ધતિનું સલાહ સૂચન કરવામાં આવી અને અમારા પાર્ટીના વિચારધારા, બાલા સાહેબ ઠાકરેજીની વિચારધારા, એકનાથજી શિંદે સાહેબની વિચારધારા, એ વિચારધારાને લઈને કઈ રીતે આગળ વધવું એ વિષય પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
આજરોજ તમે જે સુરત ખાતે આવેલ છે એમાં તમારી સાથે કયા કયા પદાધિકારી સાથે જોડાયા છે ને આગળ કઈ રીતનો તમારો ઇલેક્શન માટે પ્લાન ચાલી રહ્યો છે?
અત્યારે તો આ ખાલી સુરત શહેર પૂરતી જ મિટિંગ રાખવામાં આવેલી છે, કેમ કે સુરત શહેરના કાર્યકર્તાઓને મારે માર્ગદર્શન આપવાનું હતું, એટલે સુરત શહેરના કાર્યકર્તાઓને મહાનગરપાલિકા પૂરતું જ માર્ગદર્શન આપ્યું. શહેરના અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, કાર્યકારી પ્રમુખ તથા અલગ અલગ પદાધિકારી છે અને એ લોકોને આપણે ખાનગી સૂચનાઓ કહેવાય એમાં એ પ્રમાણેની કાર્યપદ્ધતિ કરવામાં આવી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.